હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચનાની વાનગીમાં. અને કોઈ પણ તહેવાર આવતો હોય છે તો તહેવાર નિમિત્તે કંઈક અલગ વાનગી બનતી હોય છે. તો એ રીતે મહાશિવરાત્રિ આવે છે તો એના માટે હું અહીંયા સ્પેશિયલ એવી શક્કરિયાની ખીર બનાવી અને એની રેસીપી તમને શેર કરીશ. તો આ રીતે મેં 300 ગ્રામ શક્કરિયા લઈ લીધા છે, ધોઈને સરસ એવા રેડી કરી દીધા છે અને જાડા એવા આ રીતે લેવા જેથી રેસા વગર ના આવે. તો આપણે એને વરાળમાં બાફવાના છે. તો મારી પાસે આ રીતે ઢોકળાનું કુકર છે, તે મેં ગેસની ફ્લેમ ચાલુ કરી અને પાણી અંદર રાખી અને રાખી દીધું હતું. તો પાણી થોડું ગરમ થઈ જાય એટલે આ રીતે શક્કરિયા રાખી એને ઢાંકી અને આપણે ગેસની ફૂલ ફ્લેમ પર 20 મિનિટ સુધી થવા દઈશું. જ્યાં સુધી આપણા શક્કરિયા બફાય ત્યાં સુધી આપણે ગેસ ઓન કરી અને આ રીતે મોટું એક બાઉલ રાખી દઈશું અને એમાં આપણે દૂધ એડ કરવાનું છે. મેં અહીંયા 500 ગ્રામ દૂધ લીધું છે, તો એને આપણે અંદર એડ કરી અને થોડું એવું ગરમ થવા દઈશું. તો શક્કરિયા આપણા આ રીતે મેં ચેક કર્યું તો બફાઈ ગયા છે, તો એની ઉપરની છાલ આવે છે એ આપણે નીકાળી દેવાની છે. તો આ રીતે હું બધા જ શક્કરિયાની છાલ નીકાળી અને તૈયાર કરી દઈશ. તો આ રીતે મેં છાલ નીકાળીને રેડી કરી દીધી છે અને આ રીતે જે છીણી આવે છે એના વડે આપણે બધા જ શક્કરિયા આ રીતે છીણી દેવાના. જો તમે છીણી વડે આ રીતે છીણવા ના માગતા હોય તો હાથ વડે પણ મેશ કરી શકાય. અને જે હું આ ખીર બનાવું છું એ તમે અગિયારસ કે કોઈ ફરાળ તરીકે ઉપવાસમાં બનાવીને ખાઈ શકાય છે. તો તમે પણ આ રીતે ખીર બનાવી અને ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. અને આ રીતે બધા જ શક્કરિયા આપણે છીણી દેવાના. તો દૂધ આપણું આ રીતે થોડું ગરમ થઈ જાય એટલે આ જે છીણેલા શક્કરિયા આપણે રેડી કર્યા હતા એ બધા જ હું અંદર એડ કરી દઈશ. જો તમારે બધા શક્કરિયા એડ ના કરવા હોય, જેટલું તમારે જાડી ખીર બનાવવી હોય એ રીતે તમે અંદર એડ કરી શકો છો. મેં અહીંયા બધા જ શક્કરિયા અંદર એડ કરી દીધા છે અને ખાંડ મેં અહીંયા 3થી 4 ટેબલ સ્પૂન અંદર એડ કરી છે. શક્કરિયા થોડા એવા ગળ્યા આવે છે એટલે ખાંડનું પ્રમાણ તમારે ઘણું એવું ઓછું રાખવાનું અને ટેસ્ટ પ્રમાણે તમારે ખાંડ એડ કરવાની. તો આ રીતે થોડું એવું ઉકળી અને સરસ એવું મિક્સ થઈ જાય પછી એમાં આપણે હાફ ટેબલ સ્પૂન જેવો એલચી પાવડર હું અહીંયા એડ કરી દઈશ. તો થોડા ડ્રાયફ્રૂટ કટ કરેલા કાજુ, બદામ અને પિસ્તા મેં અહીંયા રાખ્યા છે, તો એ પણ હું અંદર એડ કરી દઈશ. અને ડ્રાયફ્રૂટ એડ કર્યા પછી આપણે 2 મિનિટ સુધી ફરીથી એને ઉકળવા દેવાનું છે, જેથી બધા જ ડ્રાયફ્રૂટ આપણા સરસ એવા સોફ્ટ થઈ જાય અને સરસ એવી ખીર આપણી બનીને રેડી થઈ છે. એને હું અહીંયા સર્વિંગ બાઉલમાં નીકાળી દઈશ.
તો કોઈ પણ ઉપવાસ કે અગિયારસ કે ફરાળ તરીકે ખાઈ શકાય એવી આ શક્કરિયાની ખીર તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. અને આ ટેસ્ટી ખીરની રેસીપી તમને કેવી લાગી એ પણ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. અને મારી રેસીપી કેવી લાગી, સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.